ગીતાનો આઠમો અધ્યાય, અક્ષર બ્રહ્મયોગ. સાતમા અધ્યાયમાં ભગવાનના જ્ઞાન અને વિજ્ઞાનને સમજ્યા પછી અર્જુનના મનમાં બ્રહ્મ, અધ્યાત્મ અને કર્મ જેવા ગહન વિષયોને જાણવાની જિજ્ઞાસા જાગી. અર્જુને પૂછ્યું, હે પુરુષોત્તમ, તે બ્રહ્મ શું છે? અધ્યાત્મ શું છે? કર્મ શું છે? અને અંત સમયે યોગીઓ દ્વારા આપને કેવી રીતે જાણી શકાય છે? ભગવાને કહ્યું, હે અર્જુન, જે પરમ અવિનાશી તત્વ છે તે બ્રહ્મ છે. જીવનો પોતાનો મૂળ સ્વભાવ અધ્યાત્મ છે અને જીવોના ભૌતિક શરીરની ઉત્પત્તિ માટેની ક્રિયાને કર્મ કહેવાય છે. શ્રીકૃષ્ણએ સૌથી મોટું રહસ્ય સમજાવ્યું, જે મનુષ્ય અંત સમયે ફક્ત મારું જ સ્મરણ કરતો દેહ છોડે છે તે સીધો મારા સ્વરૂપને જ પામે છે, એમાં કોઈ સંશય નથી. કારણ કે મનુષ્ય અંતકાળે જે જે ભાવનું સ્મરણ કરતા શરીર છોડે છે તે હંમેશા તે જ ભાવને પામે છે. તેથી હે અર્જુન, તું સર્વકાળે મારું સ્મરણ કર અને તારું કર્તવ્ય યુદ્ધ કર. જે યોગી પુરુષ ઓમ એવા એકાક્ષર બ્રહ્મનું ઉચ્ચારણ કરતો અને મારું સ્મરણ કરતો દેહ ત્યાગે છે તે પરમ ગતિને પામે છે. આવા ભક્ત માટે હું સહેલાઈથી પ્રાપ્ત થાઉં છું. ભગવાને કહ્યું, હે અર્જુન, બ્રહ્માનો એક દિવસ હજારો યુગોનો હોય છે અને તેમની રાત પણ એટલી જ લાંબી હોય છે. દિવસ થતાં સૃષ્ટિ ઉત્પન્ન થાય છે અને રાત થતાં બધું જ મારામાં વિલીન થઈ જાય છે. ભગવાને મુક્તિના બે માર્ગ બતાવ્યા. જે જ્ઞાનીઓ અગ્નિ, પ્રકાશ, દિવસના શુક્લ પક્ષ અને ઉત્તરાયણના 6 મહિનામાં દેહ ત્યાગે છે તેઓ મારા પરમધામને પામે છે અને પાછા ફરતા નથી. પરંતુ જે સકામ કર્મ કરનારા ધુમાડો, રાત્રિ, કૃષ્ણ પક્ષ અને દક્ષિણાયનના 6 મહિનામાં દેહ ત્યાગે છે તે ચંદ્રલોક જઈને પોતાના પુણ્ય ભોગવીને ફરીથી આ મૃત્યુલોકમાં જન્મ લે છે. શ્રી કૃષ્ણએ કહ્યું, પરંતુ આ બધી સૃષ્ટિથી પણ પર મારું એક સનાતન અવ્યક્ત ધામ છે જે ક્યારેય નાશ પામતું નથી. જે તેને પામે છે તે ફરી ક્યારેય આ દુઃખમય સંસારમાં પાછો આવતો નથી. ભગવાને ઉપદેશ પૂરો કરતા કહ્યું, હે પાર્થ, તે પરમપુરુષ તો અનન્ય ભક્તિથી જ પ્રાપ્ત કરી શકાય છે. આ રહસ્યમય માર્ગોને જાણીને કોઈ પણ યોગી મોહ પામતો નથી. માટે હે અર્જુન, તું હંમેશા યોગમાં સ્થિર રહે. અહીં આઠમા અધ્યાયનો ઉપદેશ પૂર્ણ થાય છે.